આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં 42 લેઉવા પાટીદાર સમાજ સેવા મંડળ દ્વારા ઇનામ વિતરણ સમારોહ યોજાયો. સમય સાથેનું પરિવર્તન સમાજે સ્વીકારવું પડે, મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ. સુખ દુઃખ મનની અવસ્થા છે, દરેક સ્થિતિમાં સ્થિતપ્રજ્ઞ બનવા અપીલ કરતા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ. રાજ્યના આરોગ્યમંત્રી શ્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિ અને પદ્મશ્રી ડોક્ટર કરશનભાઈ પટેલની અધ્યક્ષતામાં ખોડાવા હોલ, પાટણ ખાતે 42 લેઉવા પાટીદાર સમાજ સેવા મંડળ દ્વારા ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં મંચસ્થ મહાનુભાવોના હસ્તે સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને શુભકામનાઓ અને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓનું સન્માન એ સમાજ માટે મોટિવેશનનું કામ કરે છે. આવા કાર્યક્રમો સમાજમાં હકારાત્મક અસર ઊભી કરે છે. દરેક વસ્તુના બે પાસા હોય છે. સમય, સ્થળ અને પરિસ્થિતિ પ્રમાણે સત્ય બદલાય છે. પરિસ્થિતિના આધીન નિર્ણય લેવાનો હોય છે. રામાયણ યુગમાં લોકોએ કાયદો અને આચારસંહિતા આત્મસાત કરી હતી, જ્યારે આજના કળયુગમાં એ શક્ય નથી. આજે દરેક બાબતની આચારસંહિતા ઘડવી પડે છે. સત્યયુગે યુગ બદલાય છે, પણ સત્યનો માર્ગ છોડી ન શકાય. સમય સાથેનું પરિવર્તન સમાજે સ્વીકારવું પડે છે. આપણું યુવાધન નોલેજ અને ટેકનોલોજી બાબતમાં આજે દુનિયામાં ડંકો વગાડે છે. આપણું જ્ઞાન આપણાથી બહાર ન જાય તેવી તક ઊભી કરવા સમાજને અનુરોધ કર્યો હતો. સુખ દુઃખ મનની અવસ્થા છે, એ સ્વીકારી પ્રભુનો આભાર માનવો જોઈએ. દરેક સ્થિતિમાં સ્થિતપ્રજ્ઞ બનવા અપીલ કરી હતી. આ પ્રસંગે શ્રી માધવી પીઠાધીશ્વર શ્રી 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય સ્વામી જગદીશાનંદ સાગર મહારાજ, શ્રી મોટિવેશન વક્તા સંજયભાઈ રાવલ, પ્રોફેસર કિશોર કુમાર સિંહ પોરિયા, કુલપતિ એચએનજીયુ, વરિષ્ઠ પત્રકાર શ્રી મણિભાઈ એમ પટેલ સહિત સામાજિક, રાજકીય અને શૈક્ષણિક અગ્રણીઓ તથા સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Patan news 24.
આજે પાટણની અંદર 42 લેઉવા પાટીદાર સમાજ તરફથી બાળકોને ઇન્સ્પિરેશનલ અને મોટિવેશન મળે એના માટેનો આજનો કાર્યક્રમ હતો. ખૂબ બધા તેજસ્વી તારલાઓ અહીંથી ઘણા બધા ઇનામો પણ લીધા છે અને સાથે ઇનામો કરતાં પણ વિશેષ તો આ પ્રોત્સાહિત કરવાથી જે બીજા વિદ્યાર્થીઓ છે, પાછળના પાછળ છે, એ લોકોના જીવનની અંદર પણ પ્રેરણાનો એક સ્ત્રોત, એક ઝરણું મળી રહે એ રીતનો આ કાર્યક્રમ છે. અને પાટીદાર સમાજ તરફથી લગભગ ઘણા વર્ષોથી તમામ સમાજો પાટીદાર સમાજના અને હવે તો ગુજરાતના તમામ સમાજો પોતાના બાળકોના અભ્યાસ માટે, વિદ્યા માટે સતત એમને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમો કરી પણ રહ્યા છે. આજે આ સરસ મજાનો કાર્યક્રમ અને સાથે કેવળ ઇનામને પ્રોત્સાહન જ નહીં, પરંતુ કરસનદાસ પટેલ આપણા ખૂબ મોટા ઉદ્યોગપતિ અને નિરમા ઇન્સ્ટિટ્યૂટના સર્જક કહેવાય એવા, એમને પણ બહુ ઇન્સ્પિરેશનલ સ્પીચ આપી. સાથે સંજયભાઈ રાવલ, જગદીશાનંદજી, આવા તમામ દિગ્ગજોએ પણ સમાજને પ્રેરણારૂપ ખૂબ સારી એવી શિખામણ આપી, સમજણ આપી અને સાથે ભવિષ્યનો માર્ગ કેવી રીતે કંડારવો એના માટેની પણ વાત કરી. ખૂબ સરસ.
પાટીદાર સમાજ છે અને પાટીદાર સમાજ એટલે ખેડૂત, અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો. એને હંમેશા કોઈને કંઈનું કંઈ આપ્યું જ છે. હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું છે, હવે પાટીદારો જ કરનારા હતા, એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી. એટલે આ એક સંશોધનનો વિષય છે. અને છેલ્લે પાટણમાં જે કંઈ બન્યું એનું સંશોધન તમે લોકો સારી રીતે કરી શકો. ઘણી વખત શું થાય છે, રિપોર્ટરો અડધા રિપોર્ટ આપતા હોય છે. બંને સાઈડને કોન્ટેક્ટ કરી અને પછી સાંભળવા જોઈએ બંનેને, પછી તમને જે સાચું લાગે એ રિપોર્ટ કરવો જોઈએ. પણ લગભગ આપણે જોઈએ કે એવું નથી બનતું. એટલે તમારી ફરજ છે કે લોકોને જાગૃત કરો. અને સતત તમે જુઓ કે મીડિયા, જે ઇલેક્ટ્રોનિક મીડિયા છે, સતત ટીવી ઉપર આપ આપ કરે, એની અસર ચોક્કસ પડે છે, એક્શન બી લેવાય છે. એમ પેપર મીડિયા બી એટલું સ્ટ્રોંગ છે. ટીવી મીડિયા તો શું થાય કે આજે આ જોયું ભૂલી ગયા. તમારું મીડિયા એવું છે કે પેપરમાં કાયમ રહે, આજે વાંચ્યું 10 દિવસ પછી એ વંચાય, વર્ષ પછી એ વંચાય, ઘરમાં પડ્યું રહ્યું ગમે ત્યાર સુધી વંચાય. એટલે એ સ્ટ્રોંગ છે. અને તમારે એ જે તમારી ફરજ છે કે ધર્મ છે જે કંઈ ગણીએ એ રીતે ઈમાનદારીથી વર્તવો જોઈએ. કોઈના દબાવમાં લખવું કે કોઈની દાદાગીરી બસ થઈને લખવું એ તમારો સબ્જેક્ટ નથી. હંમેશા પત્રકાર કોઈનાથી ડરતો નથી, ડરશે કંઈ નહીં અને સ્વતંત્ર તરીકે આપણે જોઈએ કે દુનિયામાં વોર ચાલી રહી છે, ત્યાં મરવાનું જ છે, છતાં પત્રકારો ત્યાં જઈને ત્યાંનો ગ્રાઉન્ડ રિપોર્ટ લોકો સુધી પહોંચાડે. ખરેખર આ બધી વસ્તુઓ પત્રકારોને બી ધન્યવાદ આપવા જોઈએ કે પોતાની જાતની પરવા કર્યા વગર આવા સમાચારો લોકો સુધી પહોંચાડે.
સાહેબ, પાટણની ઘટનાને તમે કઈ રીતે વર્ણવો છો?
હા?
પાટણની ઘટનાને કઈ રીતે મૂલવો છો?
બહુ દુઃખદ ઘટના છે. બે રીતે દુઃખદ છે કે જે બન્યું નહોતું બનવું જોઈતું, અને બન્યા પછી જે કંઈ કોઈ રિએક્શન ન આવ્યું એ એટલું જ ખરાબ. અને જે રીતે ફરિયાદ કરનારની બદલી થઈ, તો કહેવત છે ને, વાળ ચીંભડા ગણે તો પછી ચોકીદાર શું કરે, એના જેવું. એટલે ભવિષ્યમાં કોઈ ફરિયાદ કરતો હશે તો નહીં કરે, કારણ કે એને એવોર્ડ મળવો જોઈએ. એવોર્ડ તો બાજુ પર રહ્યો, આપણે ટ્રાન્સફર થઈ ગયું. આ કંઈ રાતોરાતો થયું નહીં હોય. એટલે ખરેખર આખા પાટણ જિલ્લા માટે, હું બી પાટણનો જ છું, એટલે મને બી શરમ આવે છે કે આ જે ઘટના થઈ એની જવાબદારી બધા લોકોની છે, અને એની જો આપણે વાત ના કરીએ તો ખરેખર આપણે બી એમાં દોષી છે એવું માનું. અને એટલા જ મેં જે વાત હતી એ ચોખ્ખી, સ્પષ્ટ અને સારી રીતે રજૂ કરી. પછી લોકો એને કઈ રીતે લે છે એ લોકો ઉપર અને તમારા લોકો ઉપર છોડું. જય હિન્દ.
ઓકે.